Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનીએ છીએ આજના નવા દિવસની ભેટને માટે અને ઈશ્વરની સ્તુતિ કરતા આવો દિવસની શરૂઆત પ્રભુના વચનથી કરીએ. પ્રભુનું વચન કહે છે, અને એ સાંભળીને હેરોદ રાજા ગભરાયો ને તેની સાથે આખું યરૂશાલેમ પણ ગભરાયું. પછી તેણે સર્વ મુખ્ય યાજકોને તથા લોકોના શાસ્ત્રીઓને એકઠા કરીને તેઓને પૂછ્યું કે ખ્રિસ્તનો જન્મ ક્યાં થવો જોઈએ? માથ્થીની લખેલી સુવાર્તા, તેનો બીજો અધ્યાય ને તેની ત્રીજી અને ચોથી કલમ. આજનો વિચાર, ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના તારણ સાધક નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. યહૂદીઓનો રાજા જન્મ્યો છે તે ક્યાં છે? માંગીઓનો આ પ્રશ્ન અને એને થોડોક જોવા માટે આપણે ગઈકાલે પ્રયાસ કર્યો હતો. અને આ પ્રશ્ન સાથે માંગીઓ શોધતા શોધતા યરૂશાલેમ આવે છે. જો કે જવાનું હતું બેથલેહેમ, પણ પછી રસ્તામાં ગોટાળે ચડ્યા અને તારો પણ કદાચ દેખાતો બંધ થયો છે. જો દેખાતો હોત તો સીધા એ બેથલેહેમ જાત, પણ તારો પૂર્વમાં દેખાયો પછી ગાયબ થઈ ગયો. એટલે એ તારાને શોધતા શોધતા, અને એ સંશોધન ચાલુ હતું, અભ્યાસુ હતા, ખગોળશાસ્ત્રી હતા, વૈજ્ઞાનિકો હતા, એટલે એ અભ્યાસુ હતા ને એટલે એ શોધખોળ કરતા કરતા યરૂશલેમ આવ્યા. એટલે થોડો સમય ડાયવર્ટ થયા, થોડો સમય ગોટાળે ચડ્યા અને એમ કહી શકાય કે થોડા સમય પૂરતા તેઓનું નેટવર્ક ખોરવાયું અને બેથલેહેમની જગ્યાએ વાયા યરૂશાલેમ થવું પડ્યું. પણ ફરીથી એ રાઈટ ટ્રેક પર આવીને એ શોધ તેમની સંપૂર્ણ થઈ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના દર્શન થયા. એ માગીઓ શોધતા શોધતા યરૂશાલેમ આવે છે અને તેમની શોધખોળ પાછળ એમનો ચોક્કસ આશય છે, હેતુ છે, મકસદ છે અને તે સ્પષ્ટ છે કે અમે તેનું ભજન કરવા આવ્યા છે. અમે તેને જોવા, તેના વિશે જાણવા, તેને સમજવા, તેનો અભ્યાસ કરવા નહીં, પણ સ્પષ્ટ છે હેતુ ને આશય ને મકસદ કે અમે તેનું ભજન કરવા આવ્યા છે. અને આ સાંભળીને રાજા તથા પ્રજા બંને ગભરાયા. વળી જૂના કરારમાં ભાખેલ ભવિષ્ય કથન સૌ કોઈ જાણતા જ હતા. વળી લોકો આવનાર મસીહની પણ રાહ જોતા જ હતા. એટલે રાજાને થયું હશે કે મારો પ્રતિસ્પર્ધી મારી ગાદી લઈ લેશે. અને પ્રજાને થયું હશે કે આ અદ્ભુત મંત્રી, સનાતન પિતા, શાંતિનો સરદાર, જે ભવિષ્ય ભાખવામાં આવ્યું હતું એ આવી ગયો છે ને આપણી હાલત તો આવી છે, આપણું આવી બન્યું. અને એટલે રાજાએ ગભરાયો એના એ પ્રમાણે, અને પ્રજા પણ ગભરાઈ એની સમજણ પ્રમાણે. વળી રાજાએ ખાસ ખાસ લોકોને આ સમયે ભેગા કર્યા, તાકીદની બેઠક બોલાવી, નોટિસ વગર નોટિસે ફટાફટ બોલાવી દીધા, તાકીદની બેઠક બોલાવી. અને વળી સમાજના અગ્રગણ્ય, આગળ પડતા માંધાતા ધર્મધુરંધરો, જ્ઞાનીઓ, શાસ્ત્રીઓ, પંડિતો, જે દબદબા સાથે એક રીતે રાજ કરતા હતા, તેમને બોલાવી મસલત કરી, ચર્ચા કરી. ને અહીંયા પણ એક પ્રશ્ન છે, માંગીઓનો પણ પ્રશ્ન હતો અને હવે રાજાનો પણ પ્રશ્ન આવે છે. અને એ પ્રશ્ન છે, યહૂદીઓનો જે રાજા જન્મ્યો છે તે ક્યાં છે? આ શોધખોળ અને તપાસ છે. માંગીઓનો જે પ્રશ્ન છે તે આપણે ગઈકાલે જ જોયું કે યહૂદીઓનો જે રાજા જન્મ્યો છે તે ક્યાં છે? આ શોધખોળ છે, તપાસ છે, પૂછતાછ છે. જ્યારે ખ્રિસ્તનો જન્મ ક્યાં થવો જોઈએ એ સંશોધન છે, એ અભ્યાસનો વિષય છે. રાજાનો આશય પેલા માંગીઓ જેવા જઈને તેનું ભજન કરવાનો નહોતો, પણ જઈને એને ખતમ કરી દેવાનો મકસદ હતો, જેથી કરીને પોતાની ગાદી બચે. પણ આ પ્રશ્ન છે મજાનો. <laughs> વિચારીએ ને આજે બસ આ પ્રશ્ન સાથે હું પૂરું કરવા માંગુ છું. વિચારજો અને બને તો પ્રતિસાદ આપજો, પ્રતિભાવ આપજો, પ્રતિક્રિયા આપજો. પછી એમાં આપણે આગળ વધીશું કે ખ્રિસ્તનો જન્મ ક્યાં થવો જોઈએ. પ્રભુ સહાય કરો. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, આજના દિવસની ભેટને માટે અમે તમારો આભાર માનતા ખ્રિસ્ત ઈસુ અમારા પ્રભુના જન્મની ઉજવણીના એ અતિરેકમાં ખ્રિસ્તને જ કોરાણે મૂકી ના દઈએ, પણ ખ્રિસ્તને તથા તમારા પ્રેમને કેન્દ્ર સ્થાને રાખી સમજણભરી ઉજવણી કરવા કૃપા કરીને અમારી સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.